ખેડાના કણજરીના રોડ બનાવતા સ્વામિનારાયણ મંદિરનું પગથિયું તોડતા વિવાદ સર્જાયો. સ્વામિનારાયણ મંદિરના સ્વામી સાથે કણજરી નગરપાલિકાના માણસોએ અપશબ્દો બોલી બીભત્સ વર્તન કરાયો હોવાના મંદિર પ્રમુખે આક્ષેપ કર્યા છે. કણજરી નગરપાલિકા દ્વારા સ્વામિનારાયણ મંદિરથી નીલકંઠ મંદિર સુધીના રસ્તાની કામગીરી ચાલુ હતી, ત્યારે કામગીરી દરમિયાન જેસીબી મશીન ઓપરેટર દ્વારા મંદિરનું પગથિયું તોડતા વિવાદ સર્જાયો છે. ત્યારે મંદિરના પ્રમુખ દ્વારા બાકીના તમામ દબાણો દૂર કરવા અરજી કરાઈ, તેના જવાબમાં કણજરી નગરપાલિકા પ્રમુખ દ્વારા દબાણ દૂર કરી મંદિરનું પગથિયું બનાવી આપવાની બાહેંધરી આપવામાં આવી છે.
હું કણજરી ગામનો રહેવાસી, ચોપાટ ચોક, ગિરીશભાઈ નટવરભાઈ પટેલ.
જી, આ દાદરાનો જે મંદિરમાં જે મામલો છે, શું છે મામલો?
કે અમારા જૂના સ્વામિનારાયણ મંદિર છે વડતાલ તાબાનું, તેને નગરપાલિકાવાળાએ જે આરસીસી બનાવે છે નીલકંઠ મહાદેવથી તે દૂધ સોસાયટી લગીન, તેમાં મંદિરનું પગથિયું અમારું તોડી નાખ્યું છે. જે અમારા વોર્ડના પ્રમુખ જ છે એ કોઈ માનવા તૈયાર નહીં. જે દબાણ છે એ કાઢતા નહીં અને અમારે રેગ્યુલર પગથિયું છે, કાયદેસર જૂની આજથી 50 વર્ષ પહેલાનું છે, તો પણ અમારું મંદિરનું પગથિયું તોડી નાખ્યું સ્વામિનારાયણ મંદિરનું.
તમને કઈ જાણ કરી છે?
કશી જ જાણ કરી નથી. એ ઉપરથી સ્વામીના ઉપરથી બે ચાર ગાળો બોલી ગયા.
દબાણમાં આવતું હતું?
ના, સહેજે દબાણમાં નથી.
તેમ છતાં પણ તોડી પાડ્યું.
તોડી નાખ્યું.
શું છે તમારી માગણી?
અમારું પગથિયું અમારું કમ્પ્લીટ જોઈએ અને જે દબાણ છે એ હટાવો, બીજું કશું નહીં અમારે.
મારું નામ વિજયભાઈ ચંદ્રકાંતભાઈ પટેલ, કણજરી નગરપાલિકા પ્રમુખ.
ચોપટ ચોક મંદિર, ચોપટ ચોક વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિરમાં જે પગથિયું તૂટી ગયું છે તેના સ્વામી દ્વારા આક્ષેપ કરવામાં આવે છે કે નગરપાલિકા દ્વારા જાણી જોઈને તોડવું, શું છે સમગ્ર વિગત?
એ આરસીસી રોડ બને છે એ વિસ્તારમાં, એમાં રાત્રે કામ ચાલતું હતું જેસીબીથી, એ એનો એક પોપડો ઉગડે, એમાં પગથિયું સહેજ એ ડેમેજ જોડે થયો એટલે ઉગડી ગયું. એટલે કોન્ટ્રાક્ટરે અમે બધા કાઉન્સિલર બધા વારાફરતી ગઈને કહી દીધું સ્વામીને, અમારા કાઉન્સિલર બીજા એક હતા, એમણે રૂબરૂ વાત કરી કે તમારું નવું બની જશે પગથિયું, ટેન્શન ના લેશો, જે થતું હશે અમે કરી દઈશું, નહીં કરે નગરપાલિકા કરશે, એમ ચોખવટ કરી લીધેલું છે. અમે બધી વિગત બધી અમને આપ કરેલી છે. એમણે મંજૂરી કર્યું રાતે કે ના ના કશો વાંધો નહીં કે
કેટલા ટાઈમમાં તે કરી આપો?
બસ આ રોડ બની જાય એટલે થઈ જશે ને, કારણ કે રોડનું કામ ચાલુ કામમાં ફરી કરશે તો એનું એ તૂટવાનું જ છે.
નગરપાલિકા દ્વારા કોઈ ઈરાદાપૂર્વક
કોઈ ઈરાદો, કોઈ એને નુકસાન કરવાનો કોઈ ધાર્મિક સ્થળને અમને કોઈ રસ જ નથી અને અમે કોઈ એવા ધાર્મિક સ્થળને કોઈ નુકસાન કરવા માગતા નથી અને આ કોમ્યુનલ કરવા માગતા નથી અમે કશું.
આ રીતનું છે. અને એ બધું સામે મુસ્લિમ એરિયા છે, એ મુસ્લિમ એરિયામાં દબાણ હટાવવાનું જે અમને કહે છે, પણ એ અરજી અત્યાર લગી કોઈ આટલા વર્ષોથી અમને આપી નથી. આજ રોજ અરજી હમણાં અત્યારના તમે જે કામ આ તમારે મારો ઇન્ટરવ્યુ લઈ હતા પહેલાં 10 મિનિટ પહેલાં અરજી આપી ગયા છે કે દબાણો હટાવો એમ. એટલે રોડ મેં કહેલું જ છે એમને કે રોડ બનશે પછી અમે આગળ આ કાર્યવાહી કરીશું. હવે ચાલુમાં તો ના થાય કશું.
Bureau report, Divyang news, Kheda.